નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતમાં 2 દિવસમાં 5ના ધબકારા બંધ. સાસરીમાં જમાઈ ઢળી પડ્યો, એકનું મોર્નિંગ વોક સમયે પ્રાણ પંખેરું ઉડી ગયું, બીજો સવારે જાગ્યો જ નહીં. સુરત સહિત રાજ્યમાં હાર્ટ એટેકના મોતના કેસોમાં વધારો થઈ રહ્યો છે. ફરી સુરતમાં 2 દિવસમાં હાર્ટ એટેકની આશંકા સાથે 5 યુવકના મોત નીપજ્યા છે. પુણા ગામનો રહેવાસી 27 વર્ષીય યુવક સાસરીમાં ગયો હતો, જ્યાં છાતીમાં દુખાવા બાદ તેનું મોત થયું હતું. અન્ય એક 23 વર્ષીય યુવક રાત્રે સૂતા બાદ સવારે ઊઠ્યો જ નહીં, જ્યારે અન્ય એક યુવક સવારે ગાર્ડનમાં મોર્નિંગ વોકમાં ગયો હતો ત્યારે જ બેભાન થઈને ઢળી પડ્યો હતો. આ ત્રણેયના કેસમાં હાર્ટ એટેકથી મોત થયા હોવાની આશંકા છે. સુરતના પુણા વિસ્તારમાં 23 વર્ષીય જય ચમનભાઈ સાવલિયા પરિવાર સાથે રહેતો હતો. પરિવારમાં માતા, પિતા અને એક બહેન છે. જય પરિવારનો એકનો એક દીકરો હતો. જય ઓનલાઈન ડિઝાઇનિંગનો વ્યવસાય કરતો હતો. ગત રાત્રે જમ્યા બાદ તે સૂઈ ગયો હતો. સવારમાં તેને પરિવાર દ્વારા ઉઠાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, તે ન ઉઠતા પરિવારજનો તેને હોસ્પિટલ લઈને દોડ્યા હતા. ખાનગી હોસ્પિટલમાં જયને લઈ જવામાં આવ્યો હતો, જ્યાં હાજર તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. એકના એક દીકરાના મોતને પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. પરિવારના જણાવ્યા પ્રમાણે ડોક્ટરોએ જયને રાત્રે એટેક આવી ગયો હોવાનું જણાવ્યું હતું. બીજા બનાવમાં મૂળ સૌરાષ્ટ્રના વતની 27 વર્ષીય દર્શન સિકવાલા પુણાગામ ખાતે હસ્તિનાપુર રોડ નજીક પત્ની તેમજ 3 સંતાન સાથે રહેતો હતો અને રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. દર્શન ડિંડોલી ખાતે સાંઈ પોઈન્ટ એપાર્ટમેન્ટમાં તેના સાસરે ગયો હતો, જ્યાં તેને છાતીમાં દુખાવો થવા લાગ્યો હતો, જેથી તેના શાળા રાજેશે તેને હોસ્પિટલ જવાનું કહ્યું હતું. હું ઘરે જઈને રૂપિયા લીધા પછી હોસ્પિટલ જાઉં એમ કહી દર્શન રોકાઈ ગયો હતો. જોકે થોડીવાર બાદ દર્શન અચાનક ઢળી પડ્યો હતો. રાજેશ 108 એમ્બ્યુલન્સ મારફત દર્શનને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ લઈ ગયો હતો, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. ત્રીજા બનાવમાં મૂળ મહારાષ્ટ્રનો અને ડિંડોલી વિસ્તારમાં આવેલી અયોધ્યાનગરી સોસાયટીમાં 40 વર્ષીય યોગેશ ભવરાવ આહિરે પરિવાર સાથે રહેતો હતો. પરિવારમાં માતા, પિતા, પત્ની અને ભાઈનો પરિવાર સંયુક્તમાં રહે છે. પિતા રિટાયર્ડ પોલીસમેન છે. યોગેશ ટૂર એન્ડ ટ્રાવેલ્સ ચલાવીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો. રોજની જેમ આજે સવારે યોગેશ નવાગામ ખાતે આવેલા પાલિકાના ગાર્ડનમાં મોર્નિંગ વોક કરવા માટે ગયો હતો. તે સમયે જ યોગેશ ગાર્ડનમાં ઢળી પડ્યો હતો, જેથી આસપાસથી લોકો દોડી આવ્યા હતા અને તેના પરિવારને જાણ કરી હતી. ત્યારબાદ યોગેશનો ભાઈ ગાર્ડન પર પહોંચી જતા તેને ખાનગી હોસ્પિટલ ખસેડ્યો હતો. ત્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો.
ચોથા બનાવમાં લિંબાયત વિસ્તારમાં મીઠી ખાડી પાસે ડુંભાલ ટેનામેન્ટમાં રહેતા 40 વર્ષીય રામકૃષ્ણ સોમૈયા બિટલા લિંબાયત મહાપ્રભુનગરમાં કાપડના યુનિટમાં કામ કરતા હતા. ગતરોજ બપોરે તેઓ કારખાનામાં કામ કરતા હતા ત્યારે અચાનક છાતીમાં દુખાવા બાદ બેભાન થઈ જતા તેમને સારવાર માટે ખાનગી હોસ્પિટલ લઈ જવાયા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. પાંચમા બનાવમાં પૂણાગામ સરકારી સ્કૂલ પાસે મીરાંબિકા સોસાયટી પાસે રહેતા 45 વર્ષીય જિજ્ઞેશભાઈ વ્રજલાલ પટેલ સાડીમાં લેસપટ્ટી લગાવવાનું કામ કરતા હતા. તેમને સંતાનમાં 2 પુત્ર છે. ગતરોજ બપોરે તેઓ ઘરે હાજર હતા ત્યારે અચાનક છાતીમાં દુખાવા બાદ બેભાન થઈ જતા સારવાર માટે તાત્કાલિક સ્મીમેર હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. ત્રણેય યુવાનોના મોત હાર્ટ એટેકના કારણે થયા હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે.
જી, આપનું નામ?
મારું નામ ભાવેશભાઈ છે. મારો ભત્રીજો હતો, એ એક્સપાયર થઈ ગયો છે. એને હું બીજે રહું, મને ફોન આવ્યો સવારમાં કે જઈને દાખલ કર્યો છે યુનિટીમાં કે, એટલે હું ગયો. પછી સાહેબે એમ કીધેલું કે એને રાતે એટેક આવી ગયેલો છે.
કેટલા વર્ષનો હતો? શું કરતો?
23 વર્ષનો હતો, જય ચમનભાઈ.
શું કરતો?
એ વેબસાઇટ ડિઝાઇનમાં જોબ કરતો ઘરે.
કોઈ પ્રકારની બીમારી એવું કંઈ હતું?
કોઈ વસ્તુ બીમારી નહોતી એને.
કોઈ વ્યસન એવું કંઈ?
કોઈ વ્યસન નહોતું, કોઈ બીમારી નહોતી. અને કોલેજ કરીને જોબે ચડ્યો હતો, ઘરનો ધંધો કરતો.
પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં બે જણા જ હતા. એક બેન છે, એ સાસરે ગઈ છે.